સુરત એસટી વિભાગ દ્વારા દિવાળીના તહેવારને લઈ એક્સ્ટ્રા બસો દોડાવવાનું શરૂ કર્યું છે ત્યારે બસો વીસ જેટલી બસનું ગ્રુપ બુકિંગ થયું છે દિવાળી ના તહેવાર ને એસટી વિભાગ દ્વારા એક્સ્ટ્રા બસો નું સંચાલન શરૂ કરાવ્યું છે ત્યારે આ વખતે ગુજરાત સાથે મહારાષ્ટ્ર અને રાજસ્થાની બસો પણ શરૂ કરવામાં આવી છે સુરત થી સોળસો બસો નું સંચાલન કરવામાં આવશે જેને લઈ અત્યાર સુધીમાં બસો વીસ જેટલી બસ નું ગ્રુપ બુકિંગ થયું છે તો આગામી પાંચ દિવસ તત્કાલ બુકિંગ દ્વારા બસ ઉપાડવામાં આવશે તેમ જણાવાયું હતું આયોજન છે દિવાળી પર્વ નિમિત્તે ગુજરાત સરકાર તેમજ માન્ય મંત્રી શ્રી હરસંગી સાહેબ દ્વારા જે પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી કે સુરત વિભાગ દ્વારા સોરસો નું આયોજન કરવામાં આવેલું છે આ સોળસો બસો છે મુખ્યત્વે ભાવનગર અમરેલી ઘારીયાધાર મહુવા તરફ તેમજ દાહોદ જાલોદ લુનાવ તરફનું એક્સ્ટ્રા બસોનું સંચાલન થશે આ એકસો બસો જે સૌરાષ્ટ્ર તરફનું સંચાલન છે જે રામચોક મોટા વરાછાથી ગાડીઓ ઉપડશે તેમજ દાહોદ અને જાલોદની ગાડીઓ છે જે સુરત મેન સીબીએસ બસ સ્ટેશન તેમજ રામનગર જહાંગીરપુરાથી આ બસોનું સંચાલન થશે તદઉપરાંત જે ગુજરાત સરકાર દ્વારા જે અભિગમ અપનાવે છે એસટી આપને દ્વારા તે થકી હા અત્યાર સુધીમાં બસો વીસ ગાડીઓનું બુકિંગ થઈ ગયું છે જે સુરતની વિવિધ સોસાયટીમાં અમે બસો આપીશું ત્યાંથી પબ્લિક બેસી ડાયરેક્ટ જ એમના વતન સોસાયટી સુધી મુસાફરી કરી શકશે ઉપરાંત બીજું એક છે ઓનલાઈન બુકિંગ ઓનલાઈન બુકિંગમાં અમે એકસો ને પંચોતેર ગાડીઓ ઓનલાઈનમાં મૂકેલી છે એક્સ્ટ્રા એમાંથી પંચોતેર ગાડીઓ બુક થઈ ગયેલી છે અને બાકીની સો ગાડીઓ છે જે થોડી સીટો બાકી છે જેમ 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 ભરાતી રહેશે એમ અમે અલગથી વધારે ગાડીઓ ઉમેરો કરતા રહેશું અને જે છે જે ઓફલાઈન બુકિંગ છે કરંટ છે તેમાં અમે સોળસો બસોનું આયોજન કરેલું છે અને જે તદુપરાંત જરૂર પડશે તો અમે વધારે બસો તૈયારી છે લોકો લોકોનો સારો એવો પ્રતિસાદ છે જે ગ્રુપ બુકિંગ છે કે જે એમના સોસાયટી સુધી અમે ડાયરેક્ટ આપી દઈએ છીએ એટલે કોઈ પણ એક જગ્યાએ બધા ભેગા થવું અને જો મેળાવડો થાય એવું ના થાય અને ડાયરેક્ટ એમની સોસાયટીથી ડાયરેક્ટ જ એ પોતાના વતન સુધી ડાયરેક્ટ મુસાફરી કરી શકશે